દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ, સામાન્યકાળના પાંચમા અઠવાડિયાનો શનિવાર. આજે માતા ધર્મસભા સંત સિરિલ અને મેથોદિયાસનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન રાજાઓના પહેલા ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માર્ક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન રાજાઓના પહેલા ગ્રંથમાંથી, અધ્યાય બાર, કલમ છવ્વીસથી બત્રીસ, તેરમા અધ્યાયની તેત્રીસમી કલમથી ચોત્રીસમી કલમ સુધી. યરોબામે વિચાર કર્યો, આજે વસ્તુસ્થિતિ એવી છે કે મારા રાજ્યના લોકો પાછા દાવીદના રાજવંશને સ્વીકારશે. જો આ લોકો યરૂશાલેમમાં આવેલા પ્રભુના મંદિરે બલિ ચડાવવા જવાનું ચાલુ રાખશે તો તેમના મનમાં તેમના માલિક યહૂદાના રાજા રહાબામ પ્રત્યે ફરી વફાદારી જાગશે અને તેઓ મને મારી નાખશે અને પાછા યહૂદાના રાજા રહાબામના થઈ જશે. આથી તેણે આ બાબતનો પૂરો વિચાર કર્યા પછી સોનાના બે પોઠિયા કરાવ્યા અને લોકોને કહ્યું, હવે તમારે યરૂશાલેમ જવાની જરૂર નથી. ઓ ઇસરાયેલીઓ, આ રહ્યા તમારા દેવો, જે તમને મિસરમાંથી બહાર લઈ આવ્યા હતા. એક પોઠિયો તેણે બેથેલમાં સ્થાપ્યો અને બીજો દાનમાં સ્થાપ્યો. આમાંથી ઇસરાયેલમાં પાપ પ્રગટ્યું. લોકો એક પોઠિયો પૂજવા બેથેલ જતા અને બીજાને પૂજવા ઠેઠ દાન સુધી જતા. યરોબામે ટેકરીઓ ઉપર થાનકો ઊભા કર્યા અને લેવી વંશ ન હોય એવા બીજા કોઈ પણ વંશમાંથી પુરોહિતો નિમ્યા. આઠમા મહિનામાં પૂનમને દિવસે યરોબામે યહૂદામાં ચાલતો હતો તેવો એક ઉત્સવ શરૂ થયો અને તે બેથેલમાંની વેદી પર પોતે બનાવરાવેલા પોઠિયા આગળ બલિ ચડાવવા ગયો અને ટેકરીઓ ઉપર પોતે બનાવરાવેલા થાનકોના પુરોહિતોને તેણે બેથેલમાં પૂજા કરવાની ફરજ પાડી. આ બનાવ પછી પણ યરોબામે પોતાનું દુષ્ટ આચરણ છોડ્યું નહીં, પણ ટેકરીઓ ઉપરના થાનકો માટે કોઈ પણ જાતના લોકોને પુરોહિત તરીકે નીમવાનું ચાલુ રાખ્યું. જે કોઈ પુરોહિત થવા તૈયાર થતો તેને તે ટેકરીઓ ઉપરના થાનકનો પુરોહિત નીમતો. આથી કરીને યરોબામે પોતાના આખા વંશને પાપમાં નાખ્યો ને આખરે તેનો નાશ થયો અને પૃથ્વીના પડ ઉપરથી તેનું નામ નિશાન ભૂસાઈ ગયું.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માર્ક કૃત ગ્રંથમાંથી, અધ્યાય આઠ, કલમ એકથી દસ. અક્ષય રોટી. આ અરસામાં ફરી એકવાર પુષ્કળ લોકો ભેગા થયા હતા અને તેમની પાસે ખાવાનું હતું નહીં. એટલે ઈસુએ પોતાના શિષ્યોને બોલાવીને કહ્યું, આ લોકોને જોઈને મારું હૈયું ભરાઈ આવે છે. તેઓ આજે ત્રણ દિવસ થયા મારી સાથે ને સાથે છે અને હવે એમની પાસે કશું ખાવાનું નથી. હું એ લોકોને જો ભૂખ્યા ઘેર મોકલી દઉં તો તેઓ રસ્તામાં લોથ થઈ જશે. કેટલાક તો ખૂબ આગેથી આવેલા છે.
શિષ્યોએ કહ્યું, અહીં વગડામાં એટલા બધા લોકોને રોટલા શી રીતે પૂરા પાડી શકાય? ઈસુએ તેમને પૂછ્યું, તમારી પાસે કેટલા રોટલા છે? શિષ્યોએ કહ્યું, સાત. પછી ઈસુએ લોકોને જમીન ઉપર બેસી જવાનું કહ્યું. એ પછી પેલા સાત રોટલા લઈ ઈશ્વરનો આભાર માની ટુકડા કરીને વહેંચવા શિષ્યોને આપવા માંડ્યા અને તેમણે તે લોકોને પીરસી દીધા. તેઓની પાસે થોડી ઝીણી મચ્છી પણ હતી. તેને માટે ઈશ્વરની સ્તુતિ કરીને ઈસુએ તે પણ વહેંચી આપવા કહ્યું. બધાએ ધરાઈને ખાધું અને વધેલા ટુકડા ભેગા કર્યા તો સાત ટોપલા ભરાયા. લગભગ ચાર હજાર માણસો હતા. તેમને વિદાય કરીને તરત જ ઈસુ શિષ્યોની સાથે હોડીમાં બેસીને દલમાનુથાના પ્રદેશમાં ચાલ્યા ગયા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.